હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ. અને આજે છે ગુરુવાર અને વાગ્યા છે 8. તો આપણે આજ વહેલા ઉઠી ગયા હતા અને અમારે કામકાજ બધું થઈ ગયું અને નાહી ધોઈને થઈ ગયા ફ્રી. ને જો અમારા જસભાઈ તો હજી સૂતા જ છે, કેમ કે આજે આમાં એને રજા છે. આજે છે 15મી ઓગસ્ટ, એટલે વિધિની રજા છે, તો એટલે એને નિરાશ છે ને આમે એ તો 10 વાગે ઉઠે ને આપણે આજે વહેલા ઉઠીને વહેલું કામ કરી નાખ્યું છે, કેમ કે આજે ગુરુવાર છે એટલે કોમલને ગુરુવાર હોય અને આજે છે એના ગુરુવારનું ઉજવણું, એટલે કામ વધારે હતું. એટલે જો આપણે કામકાજ તો બધું કરી નાખ્યું અને હવે કરવી છે રસોઈ, કેમ કે આજે બધાને જમવાનું કીધું છે એટલે રસોઈ કરવાની છે. તો હાલો આપણે જો બાર કોમલે પૂજા વહેલી કરી નાખીશ તો આપણે જઈ. અને અમારા વંશભાઈ જો ઉઠીને તૈયાર થઈ ગયા છે એટલે એ પણ હવે હાયરો હાયર થોડુંક કામય કરાવશે ને ખોટી કરશે. હાલો તો બહાર આપણે દર્શન કરી લઈ. ચાલો જો અહીંયા પૂજા થઈ ગઈ છે. આપણે પૂજા તો વહેલી કરી લીધી હતી.
ઊભો રે, ઊભો રે, ઊભો રે.
અને મારા વંશભાઈ જો ઉઠીને નાહી ધોઈને બેસી ગયા છે જે જે કરવા પ્રસાદિયા ભગત.
કેડો દઉં.
હરખું જે જે કર્યું કે નહીં હાય તે? હાલો એ તો હાયલા અમારે. હાલો તો હવે આપણે રસોઈના કામકાજ લાગી ગયા અને જો અમારે વિધિબેન અહીંયા નાહી ધોઈને આવી ગયા છે. આજે તો સ્કૂલે રજા છે. દીદીએ નથી જોયો અટાણમાં ફોન હો.
દીદી જઈ ગઈ હતી સવારના પોરમાં લઈને.
હે હા હો જોયો.
હાલે હાથમાં બકુ થઈ લઈ લે, પછી ના ખાતો. હાલે એ પાપડ ખાઈ જા, હાલે એ પાપડ ખાઈ લે. ઊભું જ ના થવાય, પેલા ખાઈ લે પછી ભૂકી બધું.
અહીંયા આવતો રે એમ બાપા.
આજ બહુ શરમાઈ છે એમ કા?
હે પછી શર્મા છો હે?
ચાલો તો જો 6 વાગી ગયા અને અમે જઈએ છીએ સાંઈબાબાના મંદિરે.
ઉપર
ઉપર તો પછી જાઉં.
ઉપર પર જતા આપણે જઈએ છીએ સોનાપુરી, જઈએ છીએ સાંઈબાબાના મંદિરે.
અરે ઉપર કોટ જાય છે.
ઉપર પર પછી જાઉં એમ.
અમે કીધું છે.
તે ઉપર કરતા હોવા.
મમ્મીએ શું કીધું તને?
તે ઉપર કરતા હો.
એ પછી જાહું આપણે એમ. અત્યારે આપણે જાય છે સાંઈ બાબાના મંદિરે. આજ ગુરુવાર છે ને.
હા, જોગો.
હા, એ ત્યાં આવે પણ આપણે સીધ જઈએ છીએ. જો જો, ઉધરસ થઈ ગઈ એમ કા? બુંદી ખાધી ને ઉધરસ થઈ ગઈ. જો અમે આવી ગયા છીએ સાંઈ બાબાના મંદિરે.
આમાં વચાય વાંચતા આવડે ને ગુજરાતી? હે, ગુજરાતી વાંચતા આવડે ને વિધિ? વચાય જો.
આગળ ઓલું આવશે, શું કહેવાય આ? ઓલું
રાધા રાજ.
જય સાંઈ બાબા,
બસ કાઢ નાખ.
જય સાંઈનાથ.
પણ અહીંયા આવ. અહીંયા આવ. હા. હે? હા. હે? પાછા ફરવાનું ને?
મમ્મી, દીદી, અહીંયા આગળ આવી પડે.
હા.
મેલડીમાં.
ચાલો જો અમે સાંઈબાબાના મંદિરે જઈને આવી ગયા ઘરે.
પપ્પાને
ન અમારે વંશભાઈ જો હું કહીશ હવે, વંશ હું કહેશો?
હું કામ છે પણ
પણ મારે વાતો કરવી છે.
શેની વાતો કરવી હોય?
એની આઈને
એની હારે હું વાતો કરવી? હાંજે આવે એટલે કરી લેજે વાત.
કોની યાર વાતું કરવીશ?
પપ્પા આઈને
મેં પપ્પા હારે, પપ્પા નવરા છે વાતું કરવા.
આ ગરત્યા ગરત્યા.
હું વાતો કરી શીખે પેલા. Y Z E. હા તો પેલા એક થી ઓલા 1 થી 10 એકડા બોલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
એમ નહીં, સીધી રીતે 1 2 એમ નિરાયતે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, કેટલા હોય? હે, 8,
7 8 પછી
11.
હરકું બોલ પહેલેથી.
મામા હવે હું હવે
1 થી આવડે છે તને બધું બોલ. હાલ તો વિડીયો કોલ કર દે, બાકી નહીં કર દો.
આમ
ઈ કાચ લગાડ્યો. હાલ તું બોલ 1 થી પેલા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 20, 21, 22, 23,
15 16 17 19 20.
16, 18, 19, 20.
હવે 1 થી 10.
હાલો જો અહીંયા હાલે છે હોમવર્ક,
1, 1,
કેમ કે કાલે તો હવે સ્કૂલ છે, આજે રજા હતી.
1 2
1, 3,
હોય
3, 4, 5, 6, 7, 8, 9, 10.
10.
ત્યાં ઝટકા લેવા પડે.
એ હજી આમ કરો,
આ
હજી કરો, હજી આમ.
હાલો જો અમારા વંશભાઈ તો ગાંડા કાઢે છે. અને આપણે આજે હાથકામ તો કઈ છે નહીં, એટલે હવે કરવી છે સાડીઓનો વિચાર થાય. હાથકામ છે કે નહીં?
થેલી ભરીશ.
ભરી છે? હાલો તો એ જ લઈને બેસી જાય, કેમ કે આજે થાકી ગયા ને તો મશીન કાઢવાનું મન થતું નથી. ના, આમાં અહીંયા હજી સ્થાપન નહીં છે ને, આ સ્થાપન આપણે કાલે કરવાનું ને ઉત્થાપન.
હા.
કાલ સવારે ઉત્થાપન કરશું.
શેતી વહી ગઈ.
શેટી વહી ગઈ છે, હા, શેટી વહી ગઈ છે અમારા રૂમમાં. હાલો તો હવે હાથ કામ લઈને બેસી જાય. તો 11:30 વાગી ગયા છે અને આજનો દિવસ તો બહુ સરસ ગયો, કેમ કે આપણે આ સાંઈબાબાનું ઉજવણું થઈ ગયું અને આપણે સાંઈબાબાના મંદિરે જઈ આવ્યા. તો બસ આ તો મારા આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તેને subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.